હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ. આપણે જો પાડીને સરવા આવ્યા છીએ, તો પાડી સરે છે. પાડીને ઘરે ન સરવું ને અહીંયા સરવા લાવી તો અહીંયા ભલે આટા મારે, પણ અહીંયા જ સરવું એને. ઘરે ગમે એટલી કડક નીરી ન ખાવું, એને ઓગા પાડે. અહીંયા જો કેવી ખાય છે વાડીમાં ગળી, બહુ ગેલી છે. એને અહીંયા ચરવું બહુ ગમે. ખડ નથી તો એ વાડીમાં ચરા રાખે. હું લઈને આજ વી આવી છું, કેમ કે ઘરે કોઈ નથી, બધા બહાર ગયેલા છે. હું હતી એક, તો હું આજે પાડીને લઈને આવી. નવરી નવરી શું કરું? આપણી વાડી છે, આપણી વાડીમાં જ લઈને આવી છું, બીજે કઈ નથી લઈને ગઈ. બાને એ બધા બીજા લઈને જાય, હું અહીંયા લઈને આવું, કેમ કે હું ન જાઉં બીજા લઈને, પાડી વહી જાય પછી. જો ઓલું શિંગડામાં હલવાડ્યું, આમ જો ઓલું ડાળું જાડું ઓલાનું, જો બહુ ગુણું છે. ભાંગી નાખ્યું લ્યો. માર માર શિંગડા માર, નીકળ નીકળ, તું નીકળ. અમાર હાલા કા જોયું ને તમે બધા કેવું કરે ઈ? બહુ ગેલી છે પાડી. ખોટી તમને કઈ થઈ જાય તમારા વિડીયોમાં? ભેંસ આવી તો ખોટી હોય હાથમાં, ખબર છે ને? હોટી હાથમાં નથી, તમે ભેંસ દોડી હતી અહીંયા, અત્યારે હોટી માંગી પડી, ખબર છે ને? પાછા કે હોટી શું કરે? શાળા લેવા જાય એના તરતી હતી અહીંયા, હોટી લે હોટી લે કરવા ગયા પાછા. અને સરતી હોય ને ત્યારે એમ પાસે જાવ ને એટલે નથી ગમતી વાત. અને તમારી યાર તે જન્મનો દુશ્મનો કોણ તો મારવા દોડે, તમને ખબર તો છે. કા નાનું નાનું ને તને મારે કા નાનું નાનું કોઈ દી નીરવું નહીં, કોઈ દી પાવું નહીં, પછી નાનું મારે જ છે ને. જો આપણે પાડીને હવે ઘરે લઈને આવ્યા છીએ, અહીંયા ઘણું બધું સરી લીધું. ને તમે જો આમ જો કેટલો બધો ઓગા પાડે છે. પાડીની બહાર જ ચડવું ગમે, ઘરે નથી ગમતું. આપણે એવું પાડીને બાંધી દીધી છે.